રાજકોટ ખાતે સત્તર લાખની ચાંદી ચોરીનો ભેદ ઉકેલાયો છે. રાજકોટ શહેર એલસીબી એક ઝોન એકની મોટી કાર્યવાહી. એક માસ પહેલા ચોરી કરનાર આરોપી વિજય નાગણી ઝડપાયો છે. એલસીબી ઝોન એક દ્વારા પંદર પોઈન્ટ ઓગણીસ કિલો ચાંદીનો મુદ્દામાલ કબજે કરાયો છે. આરોપી સામે કાર્યવાહી કરાઈ છે. સાથે જ આરોપી કામે રહી ચોરી કરી ફરાર થવાની ટેવ ધરાવતો હતો. આરોપી વિરુદ્ધ માલવિયાનગર અને બી ડિવિઝન પોલીસ મથકમાં અગાઉથી ફરિયાદો હતી. આરોપી પાસેથી ચાંદી સહિતનો મુદ્દામાલ કબજે કરાયો છે. અગાઉ કરેલી અન્ય ચોરીઓ અંગે એલસીબી દ્વારા પૂછપરછ ચાલુ છે.
અ, જે રાજકોટ શહેરની અંદર બી ડિવિઝનની અંદર આપણને એક નોકર ચોરીની ફરિયાદ મળેલી હતી. એની અંદર ફરિયાદી શ્રી રાહુલભાઈ સાવંત જે છે એ અહીંયા ઘણા લાંબા સમયથી પોતે આ સોના ચાંદીના કામમાં રોકાયેલા છે. તો એમણે મહિના પહેલાં જે કારીગર રાખેલો હતો એ વિજય નટુભાઈ નાગાણી, અ, એણે મહિના પહેલાં રાખેલા, એટલે એને જ પોતે આ નોકર ચોરી જે છે એ કરી અને લગભગ સત્તર લાખની ચાંદી લઈ અને ભાગી જવાની અમને ફરિયાદ મળી હતી. જેની અંદર અમારી જે એલસીબીની ટીમ જે છે એમાં પીએસઆઈ શ્રી એમ કે મોવલિયા સાહેબ અને એમની આખી ટીમ જે છે એમણે આમાં સઘન અ, પ્રયાસ કરી અને એમને પકડી પાડ્યા છે અને ખાસ કરીને મુદ્દામાલ અને એક બાઇક પણ રિકવર કર્યું છે. અને આ જે આરોપી છે એનું ઇન્ટ્રોગેશન કરતાં ખબર પડે છે કે ભૂતકાળમાં પણ એ આવું કરવાની ટેવવાળો છે.
મેડમ, ખાસ જે એક મહિના પહેલા એ કામે રહ્યો હતો, એનું ખાસ કારણ જ આ હતું કે શું?
અ, અત્યારે તો આપણે અ, અ, અત્યારે ફરી ઇન્ટ્રોગેશન તો હજુ તપાસ ચાલુ જ છે, પણ એવું જાણવા મળ્યું છે કે આની ખાસ મોડસ ઓપરેન્ડી છે કે એ અ, જુદા જુદા કામ કરનારા કા- પાસે જાય અને પછી એઝ અ કારીગર તરીકે જોઈન થાય અને પછી આવી રીતે લઈને ભાગી.